વાહન ચાલકો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ વે હવે ભરૂચથી અંકલેશ્વર સુધી બિન સત્તાવાર રીતે શરૂ થઈ ગયો છે. એક્સપ્રેસ હાઈવે પર જતા વાહન ચાલકો અંકલેશ્વરના પુનગામ નજીક બનાવેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. 8 લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે, એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટમાં 1380 કિલોમીટરમાંથી 413 કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ 4 હેઠળ 13 કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જો કે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે હવે ભરૂચ અંકલેશ્વર વચ્ચે એક્સપ્રેસ હાઈવેનો પોર્શન બિન સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યો છે. ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે. ત્યારબાદ પુનગામ નજીક બતાવવામાં આવેલા ડાયવર્ઝનનો ઉપયોગ કરી અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે, તેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક સમસ્યાની પરિસ્થિતિ મહદઅંશે કાબૂમાં આવશે તેમ માનવામાં આવે છે.